નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ફેંજલ નામનું Vavazodu અરબી સમુદ્રમાં પ્રવેશતાની સાથે જ ગુજરાતમાં વરસાદ પડ્યો છે. મિત્રો, અહીં તમે લાઈવ વિડીયો જોઈ શકો છો. ખાસ કરીને ગુજરાતનું ગિરિમથક એટલે કે સાપુતારાની અંદર મિત્રો વરસાદ પડ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો, ધીમી ધારે વરસાદ પડતા મિત્રો ખાસ કરીને ખેડૂતો છે ચિંતામાં આવી ગયા છે. આ સિવાય ધરમપુરની અંદર પણ એટલે કે વલસાડ જિલ્લાના અંતરિયાળ ગામોમાં પણ વરસાદ પડ્યો છે. ધરમપુર, રાજપુર, મોપાડા છે, આવધા છે, તેમજ મિત્રો ખાસ કરીને ગોખરવાડા છે. તો આ વિસ્તારોની અંદર વરસાદ પડતા ખેડૂતો ચિંતામાં છે. હાલ મિત્રો ખાસ કરીને ડાંગરનો પાક મિત્રો લણણીના આરે છે, ત્યારે આવા સમયે પડતા અને શિયાળુ પાક પણ મિત્રો ખાસ કરીને વાવણીનું વાવેતર થઈ રહ્યું છે, ત્યારે આવા સમયે વરસાદ પડતા ખેડૂતો ચિંતામાં આવી ગયા છે. ફાયદા કરતાં મિત્રો ખાસ કરીને મોટું નુકસાન પણ આ વરસાદ કરી શકે છે. ત્યારે આજના વિડીયોમાં આપણે વાત કરશું હજુ કેટલા દિવસની આ વરસાદની આગાહી છે, તેમજ મિત્રો આગામી દસ દિવસ સુધીના આપણે ડેટા જોવાના. દસ દિવસ સુધી ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, ક્યાં ક્યાં પડશે વરસાદ, ઠંડીને લઈને શું મોટી આગાહી છે, વાવાઝોડાને લઈને શું મોટી આગાહી છે, આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં વાત કરીએ કે ખાસ કરીને ગુજરાતની અંદર Vavazodu જે પ્રવેશ્યું એટલે કે અરબી સમુદ્રમાં જે Vavazodu હતું તે મિત્રો બંગાળની ખાડીમાંથી હાલ્યો આવ્યો છે અને હવે મિત્રો તે સોમાલિયા તરફ ફંટાઈ જશે. એટલે કે ગુજરાતની અંદર મિત્રો આ Vavazodu આવે તેવી કોઈ શક્યતા નથી, એટલે કે સોમાલિયા દેશ તરફ મિત્રો આ Vavazodu ફંટાઈ રહ્યું છે. પરંતુ તેની સાથે લાવેલો ભેજ એટલે કે Vavazodu જ્યારે બનતું હોય છે ત્યારે એની સાથે ઘણો બધો ભેજ સંગ્રહ થતો હોય છે અને આ ભેજ ભેજ પછી વિખેરાતા હોય છે, ખૂબ જ તાકાત હોય છે અને આ ભેજ મિત્રો વિખાવાને કારણે ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો છે. અગાઉ જ મિત્રો આપણે અમારી ચેનલ ઉપર માહિતી આપી દીધેલી હતી કે વાતાવરણમાં જરૂરથી પલટો આવશે અને એ પ્રમાણે મિત્રો જોવા મળ્યું. ઘણા વિસ્તારમાં ઘાટા વાદળો છે જેને લઈને ખેડૂતો ચિંતામાં આવી ગયા છે. તો અહીં તમે જોઈ શકો છો કે આજે રાત્રે હજુ પણ મિત્રો આ વાદળો રહી શકે છે. શુક્રવારે છ તારીખની વાત કરીએ તો શુક્રવારે પણ ઘાટા વાદળો જોવા મળી શકે છે અને બપોર પછીની જો વાત કરીએ તો હજી પણ દક્ષિણ ગુજરાતમાં થોડી ઘણી અસર રહી શકે છે. હજી પણ મિત્રો વરસાદ પડી શકે છે અથવા ઢગ એકદમ ઝાંખું ધુમ્મસમય વાતાવરણ રહે તેવી પણ શક્યતા મિત્રો અહીંયા જોવાઈ રહી છે. સંપૂર્ણ ગુજરાતની મિત્રો અહીંયા ગઈ છે. કચ્છની અંદર અને ઉત્તર ગુજરાતમાં પણ મિત્રો ખાસ કરીને વાદળછાયા વાતાવરણ જોવા મળશે. આ વાદળછાયા વાતાવરણ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો સાત તારીખ સુધી જોવાનું છે. જો કે વરસાદને લઈને હવે મિત્રો કોઈ આગાહી નથી. અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને વાદળો છે જોવા મળશે, ત્યારબાદ મિત્રો ભારે ઠંડી જોવા મળશે. એટલે કે અહીંયા તમે જોઈ શકો છો ઉત્તરના પવનો ફૂંકાઈ રહ્યા છે અને અંબાલાલ પટેલે આજ પણ આગાહી કરી છે કે ઘણા સ્થળો એવા છે જેની અંદર દસ ડિગ્રી કરતાં પણ નીચું તાપમાન નોંધાઈ શકે છે.
તેમજ મિત્રો અહીંયા તમે એક ફોટો પણ જોઈ શકો છો જે અશોકભાઈ વેધર એનાલિસ્ટ છે તેના દ્વારા આપવામાં આવેલો છે, જેની અંદર પણ કહેવામાં આવ્યું છે કે અમુક સ્થળો છે, ઉત્તર ગુજરાત છે, સૌરાષ્ટ્રના અમુક સ્થળો છે, નલિયા છે, આ વિસ્તારોમાં તાપમાન છે આગામી સમયની અંદર દસ ડિગ્રીની નીચે જોવા મળે, એટલે કે હાડ થીજાવી નાખે તેવી ઠંડી છે એ આગામી સમયમાં જોવા મળવાની છે. અને વહેલી સવારે મિત્રો ઝાકળ. તો અહીંયા તમે જોઈ શકો વાવાઝોડાની કોઈ ગુજરાતમાં અસર નથી, પરંતુ વાદળો અને કહડા છે એ સતત મિત્રો ચાલુ રહેશે. હજુ બે દિવસ ઘાટા વાદળો, ત્યારબાદ લીસોટાવાળા વાદળો છે એકદમ ઉપલા સ્તરની અંદર છે જોવા મળશે અને વહેલી સવારે ઝાકળ આવશે. મિત્રો પવનની ઝડપ જોઈ લેવી, ત્યારબાદ મિત્રો ઠંડીની વાત કરીએ તો પવનની ઝડપ છે નોર્મલ કરતાં અમુક દિવસોમાં વધારે રહેશે, જેને લઈને ભારે ઠંડીનો અહેસાસ છે જોવા મળશે. છ તારીખની વાત કરીએ તો નોર્મલ વીસથી પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે. આ સિવાય તમે જોઈ શકો સાત તારીખે વીસથી પચીસ કિલોમીટરની ઝડપે. આ સિવાય આઠ તારીખે પણ તમે જોઈ શકો, એટલે કે નોર્મલ છે, પણ નવ તારીખે અને દસ તારીખે એક પવનની ઝડપ છે એ ત્રીસથી પાંત્રીસ કિલોમીટરની ઝડપે જોવા મળી શકે, એટલે કે ખૂબ જ તેજ પવન આ બે દિવસ છે એ ફૂંકાય અને પવનોની દિશા એકદમ ચેન્જ થઈ જાય તેવી મિત્રો શક્યતા છે. એટલે કે સોમ, મંગળ, બુધ, એટલે કે નવ, દસ અને અગિયાર તારીખ. ત્યારબાદ મિત્રો ફરી પાછો નોર્મલ પવન રહેશે અને પવન છે એ મિત્રો ઉત્તરના ફેંકાશે, જેને લઈને મિત્રો ખાસ કરીને ભારે ઠંડીનો અહેસાસ થશે, આંચકાવાળો પવન છે. ઠંડીની મિત્રો વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો ઠંડી છે આગામી સમયમાં ભૂખા કાઢવાની છે. જો કે વાવાઝોડાને કારણે થોડુંક તાપમાન છે ઊંચકાણું છે, પરંતુ આ અસર છે માત્ર હવે બે દિવસ રહેવાનું. શુક્રવારે પણ તમે જોઈ શકો છો નોર્મલ તાપમાન થોડુંક વધારે રહેશે, બપોરનું તાપમાન પણ થોડુંક ત્રીસ ડિગ્રીની આસપાસ રહેશે, પરંતુ શનિવારથી આ તાપમાનમાં ધીમે ધીમે ઘટાડો આવશે. અહીં તમે જોઈ શકો છો ચૌદ ડિગ્રીની આસપાસ આ છે, એકદમ મિત્રો ઝડપથી ઘટાડો આવશે. અને રવિવારે તમે જોઈ શકો છો તાપમાન છે એક ડિગ્રી ઘટી હજુ પણ મિત્રો બાર ડિગ્રી સુધી જતું રહ્યું, એટલે કે ભારે ઠંડીનો અહેસાસ છે. બપોરનું તાપમાન પણ અહીંયા મિત્રો જે ત્રીસ તેત્રીસ ડિગ્રી હતું તે અઠ્યાવીસ ઓગણત્રીસ ડિગ્રી સુધી જઈ રહ્યું છે. અને સોમવારથી તમે જોઈ શકો છો તેજ પવનની આગાહી છે, તો આ દિવસોની અંદર ઉત્તરના પવનો અને ડાયરેક્ટ મિત્રો તાપમાન છે એ દસ ડિગ્રીના અમુક એવા સ્થળો છે જ્યાં દસ ડિગ્રી કરતાં નીચે, એટલે કે હાડ થીજાવી નાખે તેવી ઠંડી છે સોમવારથી જોવા મળશે. તાપમાનની વાત કરીએ બપોરનું તો બપોરનું તાપમાન ઉત્તર ગુજરાતમાં ચોવીસ ડિગ્રીની આસપાસ રહેશે, સૌરાષ્ટ્રની અંદર પચીસ અને દક્ષિણ ગુજરાતમાં સત્યાવીસ ડિગ્રી, એટલે કે દિવસે પણ મિત્રો લોકોને સ્વેટર પહેરવા પડે તેવી આગાહી છે. તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને ખૂબ જ ભારે ઠંડીની આગાહી છે સોમવારથી, એટલે કે આવતા વીકથી શરૂ થવાની છે. અહીંયા તમે જોઈ શકો છો દસ ડિગ્રી દસ ડિગ્રી એના કરતાં પણ નીચું તાપમાન. તો વરસાદને લઈને મિત્રો હવે ખેડૂતો ચિંતા કરવાની જરૂર નથી, માત્ર બે દિવસ છે. હજી પણ મિત્રો ખાસ કરીને કાલનો એક દિવસ થોડોક ભારે દક્ષિણ ગુજરાત માટે મધ્યપ્રદેશની મહારાષ્ટ્રની જે બોર્ડર એરિયા છે એ જિલ્લામાં રહી શકે છે. બાકી મિત્રો ખાલી વાદળો જ આવશે, વરસાદને લઈને કોઈ મોટી આગાહી નથી.